જૂનાગઢમાં યોજાનારી ચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાને લઈને સ્પર્ધકોમાં ભારે ઉત્સાહ ફેલાયો છે. ગિરનારના કઠિન માર્ગો પર વિજય મેળવવા માટે ગુજરાતભરમાંથી આવેલા ખેલાડીઓ અત્યારથી જ તનતોડ મહેનત અને પ્રેક્ટિસમાં લાગી ગયા છે. પર્વતારોહણના આ મહાકુંભમાં વિજેતા બનવા માટે સ્પર્ધકો વહેલી સવારથી ગિરનારના પગથિયે પરસેવો પાડી રહ્યા છે. આ વર્ષની સ્પર્ધામાં અનેક જૂના વિક્રમો તૂટે તેવી શક્યતા છે, જેને પગલે ખેલપ્રેમીઓમાં પણ ભારે આતુરતા જોવા મળી રહી છે.
જય હિન્દ. મારું નામ કટારા ભૂમિકાબેન દાસાભાઈ છે અને હું જુનાગઢ જિલ્લાની રહેવાસી છું અને હાલ જુનાગઢ જિલ્લામાં વર્ષ બે હજાર છવ્વીસમાં યોજાયેલ ચાલીસમી અખંડ અખંડ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં મેં ભાગ લીધેલો છે. અગાઉ ચારથી પાંચ વર્ષ સુધી મેં આ સ્પર્ધાને જોઈ હતી અને મારી ભાગ લેવાની ઈચ્છા હતી, પણ મારી ઉંમર સ્પર્ધાને આધીન ન હોવાને લીધે હું ભાગ લઈ શકી નથી. એના માટે મેં ચાર વર્ષ સુધી આ સ્પર્ધાને જોઈ છે અને હાલ અત્યારે બે હજાર છવ્વીસની અખિલ ગિરનાર આરોહણ અવરોહણની ચાલીસમી સ્પર્ધામાં હું ભાગ લઈ રહી છું અને મને આ સ્પર્ધા પ્રત્યે ખૂબ ઉત્સાહ છે. એને લગતી અને એને આધીન પ્રેક્ટિસ પણ હું કરું છું અને આ હું અહીંયા પ્રેક્ટિસ માટે આવું છું, જે સ્થળનું નામ છે ગિરનાર સ્પોર્ટ્સ એકેડેમી. અહીંના કોચનું નામ છે સાગરભાઈ કટારિયા, જે આ પ્રેક્ટિસને આધીન પોતાના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ ખૂબ સરસ એવી પ્રેક્ટિસ કરાવે છે. અમારું સવારનું સેશન હોય છે ગિરનારનું, જ્યાં ફરજિયાત જવાનું હોય છે અને સાંજે પાછું અહીંયા એકેડેમીમાં પ્રેક્ટિસ કરવા માટે આવવાનું હોય છે. તો આ સ્પર્ધા પ્રત્યે મને ખૂબ ઉત્સાહ છે. આ વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવે છે અને વહીવટીતંત્ર ખૂબ સરસ રીતે આનું આયોજન કરે છે. સ્પર્ધા એટલી સરસ હોય છે અને દરેક પાર્ટિસિપેટ હોય છે તે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને સ્પર્ધામાં મારો એકથી દસમાં, મીન્સ કે ટોપ ટેનમાં નંબર આવે એના માટે હું ખૂબ પ્રયત્ન કરીશ. અમારા સર દ્વારા અમને ઘણું બધું શીખવામાં આવેલ છે અને એ શિખામણ દ્વારા હું સ્પર્ધામાં આગળ વધવાની કોશિશ કરીશ અને મારો એકથી દસમાં નંબર આવે એના માટે હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો વહીવટીતંત્ર અને જૂનાગઢના કલેક્ટરશ્રીને મારો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી એકેડેમી તરફથી પણ તેનો આભાર માનું છું કે સ્પર્ધા દરેક વર્ષે યોજતા રહો અને દરેક વખતે દરેક સ્પર્ધામાં ભાગ લેનારા સ્પર્ધકો ખૂબ જ ઉત્સાહથી તેનું પ્રદર્શન કરે તેવી મારી ખૂબ ખૂબ મનોકામના છે. જય હિન્દ.